નગરપાલિકાના દરજ્જા પછી આ નગરમાં નવરાત્રી પર્વ આસ્થાભેર ઉજવાઈ રહ્યું છે. નખત્રાણામાં નાની મોટી 15થી 20 ગરબી યોજાય છે. નખત્રાણાના ગાયત્રી મંદિરે દિલીપ દાદા તથા પીએમ જાડેજાએ દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂક્યો હતો. પ્રાચીન અર્વાચીન ગરબા, સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય છે. નાની બાલિકાઓને ઇનામો અપાઈ રહ્યા છે. 53 વર્ષથી બહુચરાજી માતાજી મંદિરે મહિલા મંડળ આદ્યશક્તિની આરાધના કરી રહી છે. નાની બાલિકા માતાજીના રાસ ગરબા રમી રહી છે. ત્યારબાદ નર નારી રાસ ગરબા રમે છે. સરકારી કોલોની ખાતે પણ ધામધૂમથી નવરાત્રી પર્વની ઉજવણી થાય છે. મણિનગર, પ્રાચીનગર, પાટીદાર સમાધિ 3 ગરબી અને નવાનગર, પોલીસ લાઇન, સરકારી કોલોનીમાં પણ નવરાત્રી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. સારા વરસાદના લીધે લોકો નવરાત્રીનો પર્વ અને ખરીદીમાં છૂટો હાથ રાખી રહ્યા છે. તો તાલુકાની સાથે ગામડે ગામડે પણ નવરાત્રી માટે યુવક મંડળ સજ્જ છે. ગામડામાં નાટકો પણ યોજાય છે. સાથે નવરાત્રીમાં માતાજીની પૂજા આરાધના અને યજ્ઞો પણ ઉપરાંત રાસ ગરબા રમવા ગાવાનું પણ ગામડામાં ઘણું મહત્વ છે. આમ નખત્રાણા પંથકમાં નવરાત્રી પર્વની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી રહી છે.